પારડી હાઇવે રોહિત ખાડી બ્રિજ પર કન્ટેનર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા પુલ વચ્ચે અધર લટક્યું. અકસ્માતમાં સદનસીબે ચાલક સંતોષ ગોડનો આબાદ બચાવ થયો. પારડી નેશનલ હાઈવે પર આજરોજ બુધવારે મળસ્કે વલસાડથી વાપી જતા ટ્રેક પર 5 વાગ્યે એક કન્ટેનર નંબર GJ 15 AV 2176 જઈ રહ્યું હતું, જે દરમિયાન આગળ એક ભારે વાહન જઈ રહ્યું હતું, જેને બચાવવા જતાં ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા રોહિત ખાડીના પુલ વચ્ચે અધ્ધર લટકી ગયું હતું. ઘટનામાં કન્ટેનર ચાલક સંતોષ ગોડ રહે ઉમરગામનાએ ઘટનાની જાણ હાઈવે ઓથોરિટીને કરવામાં આવતા ઘટના સ્થળે ક્રેન લઈને આવી ગયા હતા. આ અકસ્માતમાં ચાલકને મળસ્કે 5 વાગ્યાના સુમારે ઊંઘનું ઝોકું આવી જતાં પુલ વચ્ચે કન્ટેનર અધ્ધર લટકી ગયું હતું. આ અકસ્માતમાં ચાલકનો આબાદ બચાવ થયો હતો. ઘટનાને પગલે હાઈવે પર વાહનોની ટ્રાફિક થોડા સમય માટે સમસ્યા સર્જાઈ હતી. પોલીસને જાણ થતાં તાત્કાલિક સ્થળ ઉપર આવી પહોંચતા ટ્રાફિકને ખુલ્લો કરવામાં આવ્યો હતો.
सूरत से आ रहा था, सूरत से आ रहा था। उसके बाद एक बड़ी गाड़ी वाला ए लाइन में 100 लाइन में, मैं इधर मारा, डिवाइडर में लग गया और उसके बाद जो है कि गाड़ी मैं बोनट पर गिर गया। बोनट पर गिर गया, स्टेयरिंग छूट गई। उसके बाद जो है गाड़ी इधर चली गई। हाँ, खाली गाड़ी है, तुम जा रहा हूँ, तुम उमर, हाँ तुम।
क्या हुआ?
सूरत से आ रहा, उमरगांव तुम जा रहा था और उसके बाद बाडी गाड़ी वाला है, दबा दिया, इधर डिवाइडर में मैं फंस गया, इसलिए मैं गिर गया बोनट पे और उसके बाद गाड़ी फ्री हो गई, स्टेयरिंग छूट गया। नुकसान उसका बुल्ला टूट गया है और बम्पर का प्रॉब्लम।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.